Sale sale sale. Hello મારી વાલી વાલી બહેનો, આજે હું તમારા માટે દરબારી સાડીમાં ફરીથી સેલ ડિસ્કાઉન્ટમાં સાડી લઈને આવી ગયો છું. આ સાડીની વાત કરું તો અંદર ફ્લાવર ડિઝાઇન આવશે અને એની અંદર પણ પ્રિન્ટ કરેલી છે. છે ને મારા બેન, કંઈક નવી વસ્તુ માર્કેટમાં. આખી સાડી જોવો એટલે તમને આઈડિયા આવે કેવી સાડી લાગે છે. કંઈક નવું અને યુનિક લેવું હોય તો આપણે ઓમ સાડીમાં જ લેવાનું. આવું તમને મારા બેન માર્કેટમાં કાંઈ જોવા નહીં મળે. અને આ સાડીનું કાપડ એટલું બધું બેસ્ટ આવશે કે તમે એકવાર ખરીદી કરો એટલે બીજી વખત આપણે ત્યાંથી ખરીદી કરશો જ. અને આવી ઘણી બધી આપણી પાસે ડિઝાઇનો છે. આ તો આપણે સેમ્પલ પૂરતી સાડીઓ બતાવી છે, બાકી તમને રિટેલમાં, હોલસેલમાં બધી રીતે માલ મળી જાય. તમારે ઘર બેઠા બિઝનેસ કરવા માંગતા હોય તો અમે અહીંથી માલ આપી દેવું. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણે ઓમ સાડીમાં. આના કલર ચાર્ટની વાત કરું તો બધા એન્ટિક કલર જ છે, પાંચથી છ કલર આવશે. હવે તમારે કયો કલર રાખવો એ વિચારવું પડશે. છે ને મારા બહેનો, કંઈક અલગ યુનિક આઈટમ, બધાય કલર એક જો એક ભૂલો એવા યુનિક ડિઝાઇનમાં કલર બનેલા છે. તો અવશ્ય ને અવશ્ય મુલાકાત કરો.